સુરતનું જમણ અને કાશીનું મરણ, મારા વાલા સુરતનું જમણ આપણે એવું વખણાય છે ને કે આપણે સુરતનું નૈત નવું જમણ જમી જમીન લોચોન બોચોન જમી જમીન આપણો ફાંદો વધારી દીધો છે. તો હવે તમારો ભાઈ એકદમ ફાંદો છે ને ક્લિયર કરવાનો છે ને કમ્પ્લેટ આમ ફિટ એન્ડ ફાઇન થઈ જવાનો છે, કારણ કે તમારા ભાઈના હાથમાં આવી ગઈ છે જોરદાર પ્રોડક્ટ. આ સ્લિમેક્સની વાત હું કરું છું. હવે આની પહેલાં હું તમને વાત કરતાં પહેલાં કહી દઉં કે મની બેક ગેરંટી સો ટકા, રિઝલ્ટ ન મળે તો સો ટકા પૈસા પાછા, અને દર મહિને ત્રણથી ચાર કિલો તમારો વજન આરામથી ઉતરશે મારા વાલા. અરે નહીં કોઈ ડાયટ કરવાની, નહીં કોઈ દોડાદોડી કરવાની કે નહીં કાંઈ જીમ કરવાનું, છતાં પણ તમારો વજન ઉતરશે સ્લિમેક્સ પાવડરની સાથે. અરે મારા વાલા, સાઈડ ઇફેક્ટની તો કોઈ ચિંતા કરતા જ નહીં, કારણ કે હર્બલ પ્રોડક્ટ છે. હું આ પોતે આ પ્રોડક્ટ યુઝ કરવાનું શરૂ કરું છું, કારણ કે હર્બલ પ્રોડક્ટ છે અને મની બેકની તો ગેરંટી જ તમને મળવાની છે, અને ત્રણથી ચાર કિલો વજન તમારું દર મહિને ઉતરવાનું છે. વધારે માહિતી માટે આમની કોન્ટેક્ટ ડિટેલ મેં નીચે આપેલી છે. સ્લિમેક્સ પાવડરને કોન્ટેક્ટ કરી અને અત્યારે જ પૂરતી માહિતી મેળવો અને શરૂ કરો. બાકી તમારો ભાઈ હોત ને હવે જુઓ મસ્ત મજાનો ફિટ એન્ડ ફાઇન થઈને સરસ મજાની દીકરી સાથે સગાઈ કરવાનો છે. ધન્યવાદ.